તો Vadodaraમાં અજાણ્યા શખ્સે વાહનોમાં આગ લગાડી છે. અડધી રાત્રે આવીને પાર્ક કરેલા વાહનોમાં આગ લગાડી. સાંઈબાબા નગરમાં અજાણ્યા શખ્સનું આ કારસ્તાન. માથાભારે શખ્સ ગાડીઓમાં આગ લગાડી કેમેરામાં કેદ થતો પણ જોવા મળ્યો છે. આગની ઘટના બનતા સ્થાનિકોમાં નાસભાગ મચી ગઈ. ફાયર બ્રિગેડે સ્થળ પર પહોંચીને આગ પર કાબુ મેળવ્યો છે. પોલીસે અજાણ્યા શખ્સની શોધખોળ હાથ ધરી છે. એક અજાણ્યો શખ્સ વાહનમાં આગ લગાવીને ત્યાંથી નાસી છૂટ્યો હતો અને આગ જે રીતે લાગી હતી ત્યાંના જે સ્થાનિક રહીશો છે તે લોકો પણ ડરી ગયા હતા, અફરાતફરી મચી ગઈ હતી. ફાયર બ્રિગેડને કોલ કરવામાં આવ્યો હતો. સંવાદદાતા રવિ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રવિ, કોણ છે આ વ્યક્તિ કે જે આગ લગાડીને ગયો? આસપાસના લોકોનું શું કહેવું છે અને શું વિગતો?
દીક્ષિતા, વાત કરવામાં આવે તો વડોદરા શહેરના વારસિયા પોલીસ સ્ટેશન હદ વિસ્તારની આ ઘટના છે કે જેમાં સાંઈબાબા નગરમાં મોડી રાત્રે અજાણ્યા શખ્સ એટલે કે અસામાજિક તત્વોએ જે વાહન પાર્ક કર્યા હતા તેમાં અચાનક જ તે આવ્યો અને તેને વાહનમાં આગ ચાપીને તે ફરાર થઈ ગયો અને આ સમગ્ર ઘટના સોસાયટીમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. મહત્વની બાબત છે કે આ ઘટના બનતા જ જે લોકોએ તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરી અને ફાયર બ્રિગેડ ના જે લાશ્કરો છે તેઓ સ્થળ પર પહોંચીને જે વાહનોમાં આગ ચંપી કરવામાં આવી તેને જે આગ છે તેના પર કાબુ લેવામાં આવ્યો, પરંતુ આગ એના કારણે જે વાહનો છે તે બળીને ખાખ થઈ ગયા છે. મહત્વની બાબત છે કે લોકોએ અજાણ્યા શખ્સની વિરુદ્ધમાં પોલીસમાં ફરિયાદ દાખલ કરાવી છે. હજુ આ શખ્સ કોણ છે તેનો પોલીસ પતો લગાવી રહી છે, પરંતુ કેમ આવું કર્યું, તેની પાછળની શું દુશ્મનાવટ છે અથવા તો શું જે જૂની અદાવત છે તે દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર રવિ સમગ્ર વિગત બદલ.